સો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આશા કરું છું મજામાં છો ને મજામાં જ રહેવાનું. સ્વાગત છે ફરી તમારા બધાનો એક નવા દેશી બ્લોગની અંદર. તો મિત્રો, આજે રાત્રે ભાઈ આપણે પવન બહુ જોરદાર હતો અને ભાઈ આમ વીજળીને બીજળીને બધું થતું હતું ને વરસાદની આગાહી કહી છે. તો આપણે આજે ભાઈ અત્યારમાં જે મગફળીનું જે ચારોલું હોય એ આપણે માલ હાટું ભેગું કરવાનું છે, તો એ અંદર લેવાનું છે, કારણ કે ભાઈ જો વરસાદ આવશે તો બગાડી નાખશે. ને અત્યારે જ જો અત્યારે કાંઈ મોસમનો એટલો બધો નથી. અત્યારે સવારમાં હાવ 5-6 વાગે વાદળા બહુ હતા, અત્યારે તો એકદમ હાવ સાફ છે, અત્યારે કાંઈ વાદળા બાદળા છે નહીં. ને ભાઈ પવન બહુ હતો, તો આપણે જો કેળુમાં એકાદી કે એક કેળા અહીં ભાંગી ગઈ છે પાછી, કારણ કે ભાઈ મેં કાલે પાણી પાયું છે ને આજે રાત્રે પવન હતો બહુ જોરદાર. અહીં જો તમને કેળ દેખાય, અહીં જરી લૂમ પડી, અહીં જરી. તો ફિલહાલ આપણી એક કેળ ભાંગી ગઈ છે અને કાલે મેં પાણી પાયું એટલે એના મૂળિયા હાવ ઓલા થઈ ગયા હોય, પાણી મળી ગયું એટલે નબળા પોચા પડી જાય, એટલે કેળ આપણે ભાંગી ગઈ છે, કારણ કે રાત્રે ભાઈ બહુ જ પવન હતો. ને આપણું ગેસ લાઇનનું કામ એ જો ઘણું ખરું પતી ગયું છે. આ હવે ખાલી લેવલ કરાવવાનું છે. આજ બે દીમાં જેસીબી આવી જાય એમનું નાનું જેસીબી. તો આ બધી જો ધૂળ આ બધી પડી છે એ આપણે લેવલ કરાવીને આની માથે ચડાવી દેવાની છે. એ કામ હવે થોડુંક જ રહ્યું, બીજું કાંઈ નથી. ને હવે અહીંથી બંધ કરી દે એટલે અહીંથી આપણો ગેસ લાઇનનું કામ હવે થાય પૂરું. ને આ જો ગેસ લાઇનવાળા વાયર તોડ્યા છે તો એ હજી ઢીલા છે. આપણે જો કેળુના પાંદડામાં અડે છે સેટ વાયર, એ અહીંથી જેસીબી વાળાએ તોડી નાખ્યા હતા. ને અત્યારમાં તો આપણે જો કામમાં તો આપણે મગફળીનું જે ચારોલું છે એ આપણે માલ હાટો સાચવવું પડશે, નકર ભાઈ વરસાદ આવી જાય તો બધું ખરાબ કરી નાખશે. આપણે મગફળી તો કાઢી લીધી છે, થોડુંક અમે જો ભરી હોતે ને લીધું હતું કાલે, પણ કાલ કાંઈ મેળ ન આવ્યો, આપણે થોડુંક કામ બીજું પણ હતું. તો જો આજે આ ભરવાનું છે. જો મારા પપ્પા જાય છે ડેરીએ દૂધ દેવા. તો આપણે એટલી તો ગાંહડીઓ ભરેલી છે, હવે આ થોડુંક છે એ ઠલવીને પાછું એટલું ભરવું જોઈએ ને આજ જલ્દી કરવું જોઈએ, કારણ કે અત્યારે તો તમને મોસમ હાવ સાફ દેખાતો હોય, અટાણે તમને એમ થતું જ હોય કે કાંઈ છે જ નહીં, પણ રાત્રે ભાઈ બહુ જ પવન ઉડ્યો હતો ને પવનની હારે હારે આમ વાદળા ને બાદળા બહુ થયું હતું, એટલે ભાઈ આપણે દરેક એક પગલું આગળ રહેવું સારું, કારણ કે ભાઈ વરસાદ જો આવી ગયો હોય તો બધું બગાડી નાખે. તો હવે આપણે ઘેરે જઈએ, ઘેરે જઈ ને ટ્રેક્ટર લાવવાનું છે. એની પહેલાં તમને જો બ્લોગ સારો લાગે, અને ઘણા દિવસ પછી મેં મોટો બ્લોગ બનાવ્યો છે, આપણે મિની બ્લોગ તો નાખતા જ રહીએ ડેઈલી. તો તમને જો આ બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ ઉપર કરી દેજો, જેથી તમને આવા બ્લોગ જોવા મળતા રહે. બાકી હવે આપણે ઘેર જઈએ, ઘેર જઈને ટ્રેક્ટર લઈ આવીએ. તો આપણે ઘેર આવીને ટ્રેક્ટર તૈયાર કરી લીધું. આ રહ્યું આપણું ટ્રેક્ટર. ને આમાં જો લારીમાં જે લુગડા લેવાના હતા એ લઈ લીધા. ને અહીંયા જો ટેપે ગોઠવી દીધો છે. તો હાલો હવે જઈએ સારોલું ભરવા. તમે બ્લોગને એન્ડ સુધી જોયા કરો. તો આ રહી ચાવી, કર્યું ચાલુ, ક્લેચ કરી પહેલામાં નાખી,
अबे जल्दी, कल सुबह पनवेल निकलना है।
પડતો જ નતો, પડી ગયો ગેર. અહીંયા પેલા નાખી.
अरे रुक जा के नागमणि लेके जाएगा पूरी।
તો હવે આપણે ઉતરી જઈએ, ફોન લઈ લઈએ. એક હાથે ફોન પકડો ને તો પાછળ લેવામાં ફાવે નહીં. હવે આપણે જિજ્ઞેશભાઈ આખશે, એક હાથે નો ફાવે, કારણ કે એક હાથે ફોન ભાઈ, એક હાથે ફોન પકડે એને મેકાય નહીં, નકર પરવારું 80,000નું નુકસાન થઈ જાય. તો જો આપણે જિજ્ઞેશભાઈ ટ્રેક્ટર પાછળ લે છે, કારણ કે આમાં રિવિસ લેવામાં એક હાથ છૂટો હોય ને તો જ ફાવે, હાથમાં ફોન હોય તો ન ફાવે. જીગા આમ જીગા, કલમ ભાંગી જાહે. બસ ન્યા રાખ દે, ન્યા જીગા. આ ભરવું કે છૂટું? તો હવે જવા દે રિવિસ, થોડુંક આમ રાખજે કલમથી આઘું. તો જો ટ્રેક્ટર ગોઠવી દીધું છે ને ફોન એ ગોઠવી દીધો છે. હવે તમે બ્લોગ એન્જોય કરો ને આપણે ગીતે ચાલુ કરી દીધા છે, તો એ પણ હમણાં થોડી વાર મારી ચાલુ થશે, ચાલુ કરીને જ આવ્યો. હવે સારું ભરે રાખીએ. તો જો આપણે સારોલું ભરાઈ ગયું છે, હેઠે ભરી લીધું ને પછી જે ગાહડીઓ વધી હતી એ પણ નાખી દીધું છે. ને હજી જો એટલું વધ્યું છે તો પાછો એક ફેરો મારી દઈએ. હવે આ સારોલું આપણે ઘરમાં લેવાનું છે નિરણ અંદર, ને બહાર ગંજી મારવાની છે, એમાં સારોલું ન ખડકાય, અંદર જ ભરવું પડશે. તો હવે બધું અહીંયા સેટ કરીને પછી હાલો અંદર નાખી દઈએ ને પછી બીજો ફેરો ભરવા જાય તો અહીંયા મળીએ. તો જો આપણે ઘેરે આવી ગયા છે ને હવે અહીંયા લારું ગોઠવી દીધું છે ને હવે અંદર લઈ લઈએ અને અંદર લઈને પછી બીજો ફેરો ભરવા જઈએ તો અહીંયા સીધા મળીએ. તો આપણે એક ફેરો જે ભરીને લાવ્યા હતા એ ઠલવી દીધો ને અંદર ખડકવામાં હું તો ભાઈ ગરમી ગરમી થઈ ગયા, કારણ કે અટાણે ભાઈ ગરમી બહુ જ થાય છે. ને નિરણ ભરીએ એટલે પંખો બંખો એવું કાંઈ રખાય નહીં, આપણે એક અલગ ફરજો બનાવવાનો છે નિરણનો. બહુ જ ગરમી થઈ, નાખોડો અટાણે જે રજ ઉડે બધી ઝીણી ઝીણી, એટલે આપણે અંદર આમ કેમ મરચાની ભૂકી કોકે નાખીએ એ રીતનું થાય છે. હવે આપણે જાય છે બીજો ફેરો ભરવા. ને આપણે જો જિજ્ઞેશભાઈ તો ટ્રેક્ટર લઈને વયા ગયા છે, હવે ત્યાં જઈએ ને બીજો ફેરો ભરી.
જો આપણે સારોલાનો બીજો ફેરો પણ ભરી લીધો, એક પહેલાં નાખી હવે એક જો પાછો આપણે જિજ્ઞેશભાઈ લઈને જાય છે. અને અત્યારે જો સારોલું બધું પૂરું થઈ ગયું, આપણે ભરાઈ ગયું. ને હવે આપણું આ કામ હવે ઘેરે જઈને ઠલવશું પછી કામ પૂરું થાય. હજી તો આપણે બાકી રહ્યા, ઘેરે જઈને ઠલવવું પણ પડશે ને એ કામ મારે કરવાનું છે. મેં જો ખપાળી લઈ લીધી ને સારું લોક બધું હરાઈ ગયું છે. તો હવે વરસાદ ના આવે તો હવે ઉપાધિની નિરેણ તો ઘરમાં આવી ગઈ, માલનું તો થઈ ગયું આપણું. બાકી તો હજી બધાને ખેતરોમાં પડ્યું છે, એમ નથી કે બધાને લેવાઈ ગયું, બધાને હજી થાલ ઊભા છે, કોકને બાજરી છે, અમારે પણ બાજરી મગ હજી પડ્યું છે. હવે થોડાક દિવસમાં 2-4 દીમાં નીકળી જાય બધું, ફૂકા એટલે એ બધું કાઢી નાખશું. તો હવે આ જો આપણે ટ્રેક્ટર લઈને ઘેરે જઈએ ને ઘેરે જઈને બધું ઠલવી નાખીએ. બાકી તમને વિડીયો એન્જોય કરજો ને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરવાનું ભૂલતા નહીં. ચાલો હવે ઘેર જઈને ઠલવી નાખીએ. તો જો આપણે સારો લઈને ઘેર આવી ગયા ને આપણે અહીંયા ઘરમાં નાખવાનું છે. ને અહીંયા જો ટ્રેક્ટરનો ગેપ કેટલો રહી ગયો, થોડોક આગળ આવવા દીધું તો ઢાળીઓ પાડી નાખતા આદમી. એને રમાણે ઓલી જો સામું જોવે. આપણી ભૂરી શું કરે, ભૂરી આરામ કરતી હજરી. તો હવે આ જલ્દી સારોલું લઈ લઈએ, જોઈએ કેટલી વારમાં બપોર આગળ થઈ ગયા. અત્યારે 10, 10:30 ઉપર કદાચ વાગી ગયા હે. હાલો બધું સારું લો હવે અંદર લઈ લઈએ જલ્દી. તો જો આપણે નિરણ બધી ખડકી દીધી છે અને અત્યારે ભાઈ બપોર થઈ ગયા ને ગરમી અંદર બહુ જ થતી, તો મારી હાલત એકદમ ખરાબ થઈ ગઈ. ને નિરણ તો હવે અત્યારે ખડકાઈ ગઈ છે, હવે કાંઈ આપણે વરસાદની ઉપાધિ નહીં. ને આપણે જો જિજ્ઞેશભાઈ ટ્રેક્ટર લે છે અહીંયા છાંયા વડલે, કારણ કે તડકો બહુ છે એટલે તપવા ન દેવાય તો છાંયા લે છે. ને આપણે હવે અહીંનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. એની પહેલાં ભાઈ થોડોક સપોર્ટ હરખો કરો તો આપણે ડેઈલી બ્લોગ આવશે. વ્યૂઝ આપણા મોટા બ્લોગમાં ઓછા આવે છે તો જરાક તમારા મિત્રોને શેર કરી દીજો, જેથી આપણને રીચ મળે. ને લાઇક કરવાનું ભૂલતા નહીં. ને તમને જો આ બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દીજો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓલ ઉપર નહીં કરવાનું ભૂલતા. બાકી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.